નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે સારા સમાચાર છે. મોદી સરકાર આ મહિનાના અંત સુધીમાં પીએમ કિસાનના લાભાર્થીઓને 16મો હપ્તો જાહેર કરશે. આ માટેની સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર પીએમ કિસાનનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરીએ રિલીઝ થશે. રેશનકાર્ડ 1 માર્ચથી નવો નિયમ. દેશના કરોડો રેશનકાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર છે. 1 માર્ચ 2024થી આખા દેશમાં રાશન વહેંચણીની વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવશે. સામાન્ય રીતે રેશનકાર્ડ ધારકો દ્વારા તેઓને મળતા રેશનના ઓછા વજનની ફરિયાદો કરવામાં આવે છે. હવે રેશનકાર્ડ ધારકોએ આ ફરિયાદો કરવાની રહેશે નહીં, કારણ કે હવે ડેપો પર ઇપોશ મશીનો લગાવવામાં આવી રહ્યા છે. હવે ગામડામાં બેસેલા લોકોને આ મશીનથી જ રાશન મળવા લાગશે. આ સાથે ડેપો ધારક ગ્રાહકને કેટલું ઓછું રાશન, ઘઉં અને ચોખા આપી રહ્યા છે તેની પણ માહિતી મળશે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી. ફેબ્રુઆરી મહિનાના અંતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા 25થી 27 ફેબ્રુઆરી વાદળછાયું વાતાવરણ રહેશે. માર્ચ મહિનાની શરૂઆતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કેટલાક ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહેશે. મોદી દ્વારા તારીખ 13 ફેબ્રુઆરીના રોજ ફ્રી ઇલેક્ટ્રિસિટી સોલર રૂફટોપ yojana શરૂ કરવામાં આવી હતી, જેમાં ભારતના કુલ 1 કરોડ ઘરોમાં રૂપિયા 78,000 કરોડના ખર્ચે મફત વીજળી આપવાનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાત રાજ્યના કુલ 20 લાખ ઘરોને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો લાભ મળશે. સાથોસાથ મધ્ય ગુજરાતના 5 લાખ ઘરો પીએમ સૂર્યઘર યોજનામાં આવરી લેવામાં આવશે.